ખેતરમાં કયા બે છે મારા દીકરા?
એટલે ઈ તમારો ભાઈ ઓલો લાખો હે, જમીન દેખાડવા વાળાને લઈને આવ્યો લાગે જો તે.
એટલે એવું છે? ના લાગે છે એવું રે, આપણે અહીંયા જ આવી.
અરે હાલો હાલો ને, જમીનનો ઘાઘરો કરી નાખીએ.
હાલ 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 હાલ.
આ જો ઓલા બી હાલ્યા આવી.
એટલે ક્યાં આવે રે, મને ઊભો થવા દે રે રે, આમ જોવા દે મને ક્યાં આવે.
આમ જો,
એટલે હા,
ઈ જમીન વેચવા આવે છે.
મને કીધું નહીં વેચી દે છે.
ઈ મોટો હે ને એટલે દાદાગીરી કરે છે.
મોટો. હાલો હાલો હાલો, એની પાસે જઈએ. હાલો હાલો, એની પાસે.
લખા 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 લખા, લે તારી તો મને ખબર છે કોની વાડે તું ચડ્યો છો.
ખીમા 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 ખીમા, તું
તારે ખબર છે તું કોની વાડે ચડ્યો છો? તારે છે શું એટલે બોલ.
ભાઈ, ઓય ઓય,
શું છે?
મારું નામ લાખો છે, લાખો.
એટલે મારું નામ ખીમો છે હો. એટલે એટલે મૂક મને, મૂક દાના દાના મૂક.
મને મૂકી દે નાથાભાઈ, મને મૂકી દો નાથાભાઈ, મને મૂકી દો,
એટલે મૂક દાના મૂક. આ તો એને ઉપાડ.
મને મૂકી દો, તમે મને મૂકી દો. આજ તો ફેસલો થઈ જાય.
એક તો નાનો છે, હામો બોલે છે પાછું.
જમીન વેચવાની વાત કરે લે.
ના ના, ઈ તો આ દાનો, ઈ તો આ દાના પકડ્યો, નકર તારું ઉપાડી લે તો સાની માની નો ભાઈ જજ તારે. એક તો નાનું છો ને, મૂક મૂક મને.
તું મોટો છો એટલે મને હવા ન બતાવીશ, સઠ્ઠા ગાય ઉપાડી લઈશ.
આ તો બધી જમીન વેચ દેવી છે હો, તું થાય કરી લીજે. આ તો વેચા પાર કરું તું જો.
જમીન વેચવાની વાત કરે. ખીમા, આ લાખો જીવે છે ને ત્યાં સુધી તારાથી જમીનમાં તણું નો હલે.
લે દાના, હાલ લે તો લે, તો હું કઈ લે લે કઈ લે લે હું કઈ લે હું કઈ લે લે.
હાલ મુખી ભાઈ, આજ તો ફેસલો થઈ જાય.
અરે કરી જ નાખવો હે તું.
આજ તું હાલ, આજ ફેસલો થઈ જાય. આજ આજ તું ગમે એટલે હું તને જોઈ લઈશ.
દાના મોય
આજ તું જો. અહીંયા જો હમણાં મુખી બાપા ની વાડી આવે છે, અહીંયા દેશે મુખી બાપા, તને હું જોઈ લઈશ.
હાલ હાલ
હાલ તું તું હાલ, આજ તને ઉપાડી લઉં. હાલ, આજ તો તું જો તે, આજ તું જો, આજ તો આજ તો તું જો તે.
બસ ના ના
એવો મારી એવો બાપા પાસે તું હાલ.
એવો મારી લે એવો.
હાલ
મોય
માયદો જમીન વેચવાની વાતો કરે લે.
જમીન તો વેચી દેવાની ઈ ક્યાં
તું હાલ આયા મુખી બાપા પાસે હાલ. આને પણ ખાવા લાગે.
અલા ઓલે રોય મુખી બાપા, મુખી બાપા, એ મુખી.
આને હવે ખાવો લાગે. તાન્યા મોજ.
એ રહ્યો રહ્યો ઘડી, આ બેહો ઘડી, પેલા આ બેહો બાજુમાં, રાયડું ખોટી નાખો માં. એ આંકર આવતો રહ્યો. આયા આ બે જાવ, આયા આયા બે જાવ, બાકડે બે જાવ, બાકડે બાકડે.
શું તું બહુ બોલ બોલ ન કરી. મોજ તો તાન્યા, તાન્યા મોજ તો.
એ એ શાંતિ રાખ, એ શાંતિ રાખ.
આ તો ઉપાડો. આ મુખીએ કીધું એટલે વિયો જાત તું.
એ ભાઈ, એ ભાઈ, એ એ
એટલે તારે આ તો ઈ તો ઉપાડી લો.
એ ભાઈ શાંતિ રાખો, શાંતિ. તમે ક્યાં બેઠા હોય જોવો પેલા.
હશે મુખી, આ સમજાઈ દો ને, નકર નાનો છે ને પાછો મોટા હમું બોલે છે.
હું હે બોલ.
એટલે હાથ ઊંચો કર.
ઉપાડી નાખું.
ઈ ને
યો હે લે મુખી બેઠા, મુખી.
ઈ તો મુખ્ય સર મેં નકર આ તો ઈ અમરાજ ને ભેટી ગયો હોત.
મુખી બાપુ છે એટલે નકર તને મારી નાખું.
શાંતિ રાખો ને, ઘર ભીગી ના થાવ.
હશે મુખી, સમજાઈ દો તે મીને. એક તો નાનું છે ને પાછું.
અલ્યા તારે છે શું રામ
અલા મુખી સમજાવો.
મારે મારવા પડશે હો બેન. બે જાવ હાલો.
રામ રામ મુખી બાપુ.
રામ રામ મુખી બાબા. રામ મુખી બાપા.
હું મારું ભોડું રામ રામ, તમે તો મારી આબરૂ નો રાખી.
હું લાબરા લાબરા તો ઓણ મેં મેં ક્યાં આયા ભલા માણસ.
આબરા નહીં.
આબરૂ આબરૂ આબરૂ.
એ બધું જાવ દો, તેલ લેવા કામ હોય બોલો ને.
રહ્યો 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 મુખી બાપુ, હું કહું, રહ્યો રહ્યો કહું. જો આ છે ખીમો, આની બે વીઘાની જમીન છે અને એનો નાનો ભાઈ છે લાખો. તે
હા તે હું એનું કરવાનું બોલો.
તે નેવ વીઘા જમીન છે, એમાં આ લાખો રહ્યો એ બધી જમીન વેચવા વિયો જાય છે. એકલો વેચી દે અને બધું લઈ એના નામે કરી જાય છે. તો પછી આ ખીમાને શું સમજવું? તમે કંઈક બોલો લ્યો. હવે આ સાચો નિર્ણય તમે કરો.
હા તો જમીન નો મામલો હે એમ ને.
મુખી બાપુ એ વાત સાચી, જમીનનો મામલો હે, પણ એમાં આ નાનો હે અને આ મોટો હે, તો મોટો મનમાની કરે છે જમીનનો.
મોટોની કઈ મનમાની નથી, આ લાખો બધી જમીન વેચવા હાલી નીકળ્યો છે. આ ખીમાને શું સમજવું?
પણ મોટો જમીન વેચવાનું કહેતો હતો.
એટલે પણ જમીન વેચવા તો આ બધા હાલી નીકળ્યો તો એ.
ના ના, હું મારી આંખોથી જોઈને આવ્યો હતો.
પણ મારી હેજુ આંખ્યું છે તો મેં જોયું તો તમે બે જમીનના ભાગલા પાડવા નીકળી ગયા હતા.
મેં જોયું તું હો.
હવે તુંય નો બોલતો અને તુંય નો બોલતો, હવે હું બોલી?
બોલો મુખી બોલો.
કેટલા વીઘા જમીન છે તમારે?
બે વીઘા મુખી બાપા.
તો એમાં ન્યા હું પિસ્તાળીસ વીઘા તું વાવજે ને પિસ્તાળીસ વીઘા તું વાવજે.
તમે કયો એમ મુખી બાપા આવે છે.
એટલે હું બડબડ કરે ન્યા બહુ ઓછાની કિંમત થતો હતો ને.
અરે મારા હાથ વીઘા લેવાની છે, મારા હાથ વીઘા લેવાની છે, મારા હાથ વીઘા.
પાંચ વિકાસ તને કોઈ દી નહીં, પાંચ વિકાસ તને કોઈ દી નહીં મળે. તમારી
આય ઊભા રહ્યો તમે.
છોડી દે, છોડી દે.